નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે આંદોલનના મૂડમાં. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારી કાયમી કરવા માંગણી હજુ સુધી નહીં સંતોષાતા તારીખ પાંચમી જૂનથી હડતાલનું એલાન ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા અપાયું. સંઘના આગેવાનો તારીખ અઠ્યાવીસના રોજ શિક્ષણ સમિતિને તારીખ ચોથી જૂન સુધીમાં માંગણીનો ઉકેલ નહીં આવે તો હડતાલનું અલ્ટિમેટમ આપવા માટે સવારે આવેદનપત્ર આપવા જનાર છે. કાયમી કરવાની માંગણી અંગે અગાઉ જાન્યુઆરીમાં ભૂખ હડતાલ બાદ શરૂ થયેલી મિટિંગનો અનુસંધાનમાં સમસ્યાનો ઉકેલ આવે તેવું વાતાવરણ ઊભું થયું હતું અને કર્મચારી સંઘ અને કોર્પોરેશનના વકીલો વચ્ચે બેઠક થઈ હતી. સંઘ દ્વારા સમાધાનની જે ફોર્મ્યુલા મૂકવામાં આવી હતી તેના આધારે બંને પક્ષે એક ડ્રાફ્ટ તૈયાર કરીને હાઈકોર્ટમાં રજૂ કર્યા બાદ કેસ પરત લેવા અંગે વિચાર કરવામાં આવ્યો. આ મુદ્દે નિકાલ લાવવા એક સમિતિની રચના પણ કરાઈ. સંઘ તરફથી જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેમને આપવા પાત્ર લાભો આપવા માંગ કરાઈ. સંઘ આશરે સો કરોડનું એરિયર્સ જતું કરનાર છે. આશરે ત્રણસો તેર કર્મચારીને પેન્શન, એકસો પંદર કર્મચારીને પગાર ઉપરાંત પેન્શન અને મૃત્યુ પામેલા કર્મચારીઓને મળવા મળવાપાત્ર લાભ આપવાના થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા સુડતાલીસ વર્ષથી કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે અને કર્મચારીઓને કાયમી કરવામાં આવે તો કોર્પોરેશન પર વાર્ષિક આઠ કરોડનો બોજો વધે તેમ છે.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ સંઘ તરફથી એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને એમાં ચાર તારીખ સુધીનો અલ્ટિમેટ છે કે અમારું જે તેત્રીસ વર્ષનો પ્રશ્ન છે એ કાયમી કરવાનો, એનો હલ જો નહીં આવે ને તો અમે પાંચ તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરવાના છે. અને હવે જે અમારી હડતાલ છે એ જ્યાં સુધી અમને કાયમી નહીં કરે, જે ચાલુ નોકરીવાળા કર્મચારીને પગાર નહીં આપે અને જે કર્મચારીઓ રિટાયર થઈ ગયા છે એમને પેન્શનનો લાભ નહીં આપે ત્યાં સુધી અમે આ હડતાલ સમેટવાના નથી.
કેટલા કર્મચારી હતા અને
ઓગણીસો બાણુંમાં જ્યારે એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો ત્યારે પાંચસો ને સિત્તેર જેટલા કર્મચારી હતા. હવે ફરજ બજાવે છે ખાલી એકસો પાંચ કર્મચારી અને એ આગામી ચાર પાંચ વર્ષમાં એ કર્મચારી પણ નિવૃત્ત થઈ જવાના છે. અને બીજા એંસીથી નેવું કર્મચારી ચાલુ નોકરીમાં એક્સપાયર થઈ ગયા છે, નિવૃત્ત પછી પણ એક્સપાયર થઈ ગયેલા છે અને સાડી ત્રણસો ચારસો કર્મચારીઓ તો નિવૃત્ત પણ થઈ ગયા છે. નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.
આજે કઈ જગ્યા પર છે ને કયા વિષયને લઈને આજે ભેગા થયો?
અમે અમારા હક માટે આવ્યા છે અહીંયા. અમે જાન્યુઆરીમાં બેઠા હતા ત્યારે અમને લખાણ આપ્યું અને કહ્યું કે અમે તમારું કામ પતાવી દઈશું, પેન્શન ચાલુ કરીશું. ચેરમેન, શાસના અધિકારી બેન બધાએ કહ્યું હતું અને પછી આજે પાંચ મહિના થયા, હજુ કોઈ ઠેકાણું છે નહીં. એટલે એમણે લોલીપોપ જ હાથમાં આલી દીધો કે તમે જ્યારે હોય ત્યારે અમારા નિલેશભાઈને સમજાવી દે. અને આજે અમારે અમારે વેઠવાનું છે. આજે મારે કોઈ જ નથી. હું ઓગણીસો બ્યાસીમાંથી નોકરી કરી છે દોઢસો રૂપિયા પગારમાં.
કે શેના માટે આવ્યા છો?
અમે અમારા હક માટે આવ્યા, પેન્શન માટે.
આજે આવેદન માટે આવ્યા છો કે
હા, આજે આ પત્રક આપવાનું છે, આવેદન પત્રક આપવાનું છે અને આપ્યા પછી ચાર દિવસની અંદર નહીં નિકાલ આવે તો પાંચ તારીખથી હડતાલ પર ઉતરવાના ફરીથી.
શું નામ તમારું?
ગૌરીબેન મગનલાલ વાઘેલા.